Crime Division Newsમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના ચાંદોદ પાસે શણોરની ઓરસંગ નદીમાં પશુપાલક પર માનવભક્ષી મગર દ્વારા હુમલો કરાતા મોત નીપજ્યું. માનવભક્ષી મગર દ્વારા હુમલાનું પુનરાવર્તન. ડભોઈ તાલુકાના ચાંદોદ પાસે શણોરની ઓરસંગમાં પશુપાલકને મગર ખેંચી જતા મોત નીપજ્યું હતું. ત્યારે વન વિભાગ અને પોલીસને ઘટનાની જાણ થતાં તંત્ર દોડતું થયું. ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ નજીકના શણોર ગામે ઓરસંગ નદીમાંથી પશુપાલક આધેડને મગર ખેંચી જતા સ્થાનિકો દ્વારા સંલગ્ન વન વિભાગ અને પોલીસને જાણ કરતા તંત્ર દોડતું થયું હતું. આ મુજબના વારંવાર બનતા બનાવ બાબતે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે, પરંતુ વન વિભાગ નીંદમાં હોય તેમ પ્રજાએ રજૂઆતો કરેલ હોવા છતાં કોઈ ધ્યાન આપવા તૈયાર નથી. તરવૈયાઓ દ્વારા પશુપાલક આધેડને શોધવાના ચક્રો ગતિમાન કરાયા છે. જોકે મોડેથી મૃતદેહ મળી આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. વન વિભાગ સામે સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ચાંદોદ નજીકના શણોર, ફૂલવાડી તથા ભાલોદરા ગામના કિનારા પરથી પસાર થતી ઓરસંગ નદીમાં મગર દ્વારા વારંવાર માનવજાત અને પશુઓ પર હુમલાઓ કરી આતંક મચાવવામાં આવ્યો છે. મંગળવારના રોજ આ નદીના પટમાંથી પશુને મગર ખેંચી ગયો હોવાની ઘટના હજુ વિસરાઈ નથી, ત્યાં બુધવારે ભાલોદરાના રહેવાસી પ્રવીણભાઈ દેવજીભાઈ તડવી પશુઓ ચરાવી હાથ પગ ધોવા નદીમાં ઉતરતા મગર દ્વારા મિનિટોમાં જ પશુપાલક આધેડ પર હુમલો કરી નદીના ઊંડા પાણીમાં ખેંચી ગયો હતો. સ્થાનિકોએ આ અંગે સંલગ્ન વિભાગ અને પોલીસને જાણ કરતા વન વિભાગ તથા નેચર હેલ્પ ફાઉન્ડેશનની ટીમ દ્વારા આધેડને શોધવાના ચક્રો ગતિમાન કરાયા હતા. વડોદરા ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે આ ગામોમાંથી પસાર થતી ઓરસંગ નદીમાં વારંવાર પશુ તથા માનવજાત પર માનવભક્ષી મગર દ્વારા હુમલાનું પુનરાવર્તન થતું રહ્યું છે. એપ્રિલ માસમાં જ ફુલવાડી ગામે ઓરસંગ નદીમાંથી મગરે યુવાનને ખેંચી જઈ મોતને ઘાટ ઉતાર્યો હતો. આમ વારંવાર બનતી આવી ઘટના છતાં વન વિભાગ દ્વારા આવી ઘટનાના નિયંત્રણ અર્થે માનવ શિકારી મગરને ઝબ્બે કરવાને બદલે કુંભકર્ણની નિંદ્રામાં પોઢતા હોય તંત્ર વિરુદ્ધ વિસ્તારના રહીશો આક્રોશ સાથે ફિટકાર વરસાવી રહ્યા છે.
મેં ને મારા પપ્પા બકરા ચારવા આવ્યા હતા, તો મારા પપ્પાને પાણી પાણી પાસેથી ખેંચી ગયા હતા મગર. પછી મુરલીભાઈને ફોન કર્યો, મુરલીભાઈએ જંગલ ફોરેસ્ટવાળાને ફોન કર્યો, પછી પછી પોલીસને ફોન કર્યો, પછી ફાયર બ્રિગેડવાળા આવ્યા હતા. તે પછી કાઢ્યા ને પછી પછી અમે લઈને આવ્યા સરકારી દવાખાના.
આ આ કેટલા વાગે બનાવ બન્યો?
આ બે અઢીના ગાળા.
કેટલા વાગે ફોરેસ્ટવાળાને ફોન કર્યો હતો?
હા, તે ઘરે જ કર્યો તો ખાલી પાંચ જ પાંચ કે દસ જ મિનિટ થઈ ગઈ.
એવું. એટલે કેટલા વાગે ડેડ બોડી મળી હતી?
સાત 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 વાગે મળી હતી.
કઈ આવ્યા છો અત્યારે?
અત્યારે.